તો મિત્રો, સૌથી પહેલાં હેપી ન્યૂ યર ખેડૂતો માટે. આજે ફાઇનલી ચાલુ થઈ ગયું છે બે હજાર છવ્વીસ. તો ચાલો જાણીએ આપણે આજના એરંડાના બજાર ભાવ અને ભાવમાં વધારો થયો કે ઘટાડો તે સમગ્ર માહિતી. તો સૌપ્રથમ રાજકોટની વાત કરીએ તો એક હજાર પાસઠથી બારસો ને પાંસઠ રૂપિયા, ભાવમાં થોડો ઘણો ઘટાડો વધારો જોવા મળી શકે છે. પાટલી બારસો પંચાવનથી બારસો ને છોતેર રૂપિયા, સમી બારસો નેવુંથી તેરસો પચીસ રૂપિયા, હળવદ અગિયારસો પિસ્તાલીસથી તેરસો રૂપિયા, જામજોધપુર અગિયારસો પંચ્યાસીથી બારસો ને પાંસઠ રૂપિયા, જેતપુર બારસો પચાસથી તેરસો રૂપિયા, વિસનગર બારસોથી તેરસો ને અડત્રીસ રૂપિયા, સિદ્ધપુર બારસો ત્યાંસીથી તેરસો વીસ રૂપિયા, વિરમગામ બારસો બાવનથી બારસો ને બાણું રૂપિયા, ડીસા તેરસોથી તેરસો સોળ રૂપિયા, મહેસાણા બારસો ચાલીસથી તેરસો પાંત્રીસ રૂપિયા, આંબલીયાસણ બારસો એક્યાસીથી તેરસો રૂપિયા, ઈડર તેરસો એકથી તેરસો પંદર રૂપિયા, બોટાદ બારસો પચાસ રૂપિયા, ભચાઉ બારસો સાઠથી તેરસો રૂપિયા, મોડાસા બારસો અગિયારથી બારસો ને સાઠ રૂપિયા, રાપર બારસો એકાવનથી બારસો એક્યાસી રૂપિયા, જોટાણા બારસો પચાસથી તેરસો સાત રૂપિયા, વિસાવદર એક હજાર પાસઠથી બારસો ને એક રૂપિયો, વારાહી બારસો સાઠથી બારસો સત્તાણું રૂપિયા, વડગામ તેરસો પાંચ રૂપિયા, દહેગામ બારસો પચાસથી બારસો સિત્તેર રૂપિયા, રખિયાલ બારસો પાંત્રીસથી તેરસો ને સાઠ રૂપિયા, ધ્રાંગધ્રા બારસો અઢારથી તેરસો નવ રૂપિયા, પંથાવાડાની વાત કરીએ તો તેરસોથી તેરસો એક રૂપિયો, પ્રાંતિજ બારસો નેવુંથી તેરસો દસ રૂપિયા, હારીજ બારસો સિત્તેરથી તેરસો ને પાંત્રીસ રૂપિયા, બહુચરાજી બારસો નેવુંથી તેરસો ને ત્રેવીસ રૂપિયા, ધાનેરા તેરસોથી તેરસો સત્તર રૂપિયા, પાટણ બારસો એંશીથી તેરસો ને પચીસ રૂપિયા, જસદણ એક હજારથી બારસો પચાસ રૂપિયા, ભાભર તેરસોથી તેરસો સુડતાલીસ રૂપિયા, દિયોદર તેરસોથી તેરસો પચીસ રૂપિયા, હિંમતનગર તેરસોથી તેરસો દસ રૂપિયા, પાલનપુર તેરસોથી તેરસો પંદર રૂપિયા, વાંકાનેર અગિયારસો ઓગણપચાસથી બારસો ને છોતેર રૂપિયા, કલોલ બારસો એંશીથી તેરસો ને ચૌદ રૂપિયા, બાવળા બારસો એકવીસથી બારસો ને એકોતેર રૂપિયા, જામનગર એક હજારથી બારસો એંશી રૂપિયા, લાખણી બારસો એંશીથી તેરસો વીસ રૂપિયા, ભીલડી તેરસો રૂપિયા, વિજાપુર બારસો બોતેરથી તેરસો વીસ રૂપિયા, કુકરવાડા બારસો એકતાલીસથી તેરસો રૂપિયા, ગોઝારિયા બારસો સાઠથી બારસો એંશી રૂપિયા, દાહોદ બારસો વીસથી બારસો ચાલીસ રૂપિયા, ઉનાવા તેરસો વીસથી તેરસો ને એકતાલીસ રૂપિયા, કડી બારસો સાઠથી તેરસો ચાર રૂપિયા, અમરેલી એક હજારથી બારસો ને અઠ્ઠાણું રૂપિયા, ચાણસ્મા બારસો નેવુંથી તેરસો વીસ રૂપિયા. થરાદની વાત કરીએ તો બારસો નેવુંથી તેરસો પિસ્તાલીસ રૂપિયા, રાહની વાત કરીએ તો બારસો સિત્તેરથી બારસો એંશી રૂપિયા, અંજાર અગિયારસો સત્તાવનથી તેરસો ને ઓગણીસ રૂપિયા, થરા થરાની વાત કરીએ તો તેરસોથી તેરસો પાંત્રીસ રૂપિયા, શિહોરી બારસો સાઠથી બારસો એકાણું રૂપિયા, ભાવનગર એક હજાર એકસઠથી બારસો ને અઢાર રૂપિયા, માણસા બારસો અડતાલીસથી તેરસો ને બાવીસ રૂપિયા, નેનાવા બારસો સાઠથી તેરસો ને બત્રીસ રૂપિયા, તળાજા એક હજાર ને ઓગણપચાસ રૂપિયા, ગોંડલ એક હજાર છોતેરથી તેરસો ને એકત્રીસ રૂપિયા, રાધનપુર તેરસોથી તેરસો ચાલીસ રૂપિયા. તો મિત્રો, આ હતા સમગ્ર ગુજરાતના એરંડાના બજાર ભાવ. અને આવી જ ખેડૂતને લગતી નવી માહિતી જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને નીચે આવેલ બેલના આઇકનને ઓલ પર સેટ કરો, જેથી નવી અપડેટ સૌથી પહેલાં તમારા સુધી પહોંચે. જય હિન્દ, વંદે માતરમ. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં.